મોટા વરાછાના લજામણી ચોક પાસે આવેલા ગોપીનાથજી નગર સોસાયટીમાં રહેતા મંથનભાઈ જગદીશભાઈ દેવાણી પોતાના ઘરેથી શેર બજાર અને ક્રિપ્ટો કરન્સી માર્કેટમાં રોકાણકારોનું કામ કરે છે. ગત તારીખ બીજી નવેમ્બરના રોજ મંથનભાઈના મોબાઈલ ફોન પર અજાણ્યાનો ફોન આવ્યો હતો, જેમાં ફોન કરનાર વ્યક્તિએ પોતાની ઓળખ જયદીપભાઈ હોવાની આપીને જણાવ્યું હતું કે તમારો નંબર જીંકે આંગળીયા પેઢીમાંથી મળ્યો છે તેમ કહી યુએસડીટી ખરીદવાના બહાને surat ખાતે રહેતા મિત્ર પાસેથી પેમેન્ટ મળી જશે તેવું જણાવ્યા બાદ અગાઉથી રચેલા કાવતરા મુજબ યુએસડીટી એકાઉન્ટ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી તેના રૂપિયા નહીં ચૂકવી છેતરપિંડી કરી હતી, જેની ફરિયાદ surat શહેર ક્રાઇમ સેલમાં નોંધાઈ હતી. આ ગુનામાં સાયબર ક્રાઇમે ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ હાથ ધરી આરોપી જય સુભાષભાઈ નિમાવત અને કાર્તિક હિંમતભાઈ લુણાગરિયા અને તેના ભાઈ ચિરાગની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.